આજની વાર્તા પાદરીની આત્મીયતા. નેપલ્સ નામનું એક નગર હતું. તેમાં ઘણા આવારા છોકરા રહેતા હતા. ગરીબ તથા પછાત લોકોના છોકરા ખરાબ સોબતમાં પડીને પોતાની ગેંગ બનાવી લેતા હતા અને ચોરી, ઠગાઈ તથા ઉઠાવગીરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. નશાખોરી અને બીજી કુટેવોમાં ફસાઈ જવાના કારણે તેમને સારા નાગરિકોની જેમ ભણી ગણીને સારી નોકરી કરવાનું ગમતું નહોતું. પાદરી બોરેલીનું ધ્યાન તે છોકરાઓ તરફ ગયું. તેમણે એમને સુધારવાનો સંકલ્પ કર્યો. તેઓ માત્ર ઉપદેશ સાંભળવા તૈયાર થતા નહોતા. તેથી બોરેલી તેમની સાથે ભળી ગયા અને તેમની સાથે દોસ્તી કરી લીધી. પાદરી યુવાન હતા અને વિનમ્ર પણ હતા, તેથી તેમની સાથે ભળી જતા વાર ના લાગી. પાદરીએ એક સાવ જૂનું મકાન ભાડે રાખ્યું. પેલા છોકરાઓનું કોઈ ઘર નહોતું કે ખાવા પીવાનું પણ કોઈ ઠેકાણું નહોતું. બોરેલીના એ મકાનમાં રાત્રે રહેવાની તથા સાંજે તાજું ખાવાનું રાંધીને ખાવાની વ્યવસ્થા થઈ ગઈ તો સેંકડો આવારા છોકરા એ આશ્રમમાં આવવા લાગ્યા. તેમને ભણતા તથા કમાતા કરવા અને ગંદી ટેવો છોડવા માટે સમજાવવાનો એ યોગ્ય સમય હતો. તેમણે એ રીતે પ્રેમ અને આત્મીયતાથી હજારો યુવાનોને સભ્ય તથા સ્વાવલંબી બનાવ્યા. બીજા પાદરીઓએ અન્ય સ્થળે પણ એ યોજના શરૂ કરી અને બગડેલા યુવાનોને સુધારવામાં ખૂબ સફળતા મેળવી. જ્યારે મનમાં બીજાઓ પ્રત્યે પ્રેમ અને કરુણાનો ભાવ હોય ત્યારે માણસ બીજાઓના કલ્યાણ માટે આતુર રહે છે. એવું જ જીવન જ સાર્થક છે.